નમસ્કાર મિત્રો, ઉત્તરાખંડમાં ઉત્તરકાશી જિલ્લામાં દેવક્યારા શિખર ઉપર પહોંચવા માટે જે કેમ્પો હોય છે તેમાં કેમ્પ લીડરની ભૂમિકા ભજવી, તો તેની સમગ્ર વાત તમારી સાથે શેર કરી રહ્યા છીએ. નેટવાર બેઝ કેમ્પ બનાવ્યો હતો, ઊંચા રોડથી આગળ જવાનું થયું. નદીનો પ્રવાહ આટલો બધો ખેંચાણવાળો છે. અહીંયા એક તળાવ જેવો વિસ્તાર આવેલો છે. અહીંયા સમિટ માટે વહેલી સવારે કેમ્પ 3થી ભીવાથી નીકળવું જોઈએ. આ એ સમગ્ર વિસ્તાર દેવક્યારા છે. 14,000 ફૂટની ઊંચાઈએ બરફોની વચ્ચે અહીંયા 12,000 ફૂટની ઊંચાઈએ ભીવા કેમ્પ. આ અમારા ભીવા કેમ્પની સાંજ છે. લીંગડી બહુ જ ખાઈ. રાત્રે ખરો સ્નોફોલ થયો હોય અને સવાર પડે ત્યાં જોઈએ તો ચારે તરફ બરફ હોય. આવી રીતે ભીવા કેમ્પમાં કેમ્પ લીડરની ભૂમિકા ભજવવાની થઈ. જેવી રીતે જિંદગીની ઘટમાળમાં અપ્સ એન્ડ ડાઉન આવે, એવું જ કંઈક અહીંયા જંગલના રસ્તે થતું હોય છે. નજીકમાં જ કેમ્પ આવેલો છે. અંદરની લાકડાની કોતરણી. આ રીતે આગળ વધવાનું છે અને ઉપર સુધી પહોંચવાનું છે. આ બેન્ચા રોડ છે. અહીંયા પહોંચીને પછી આ રીતે રૂપિન નદીને કાંઠે કાંઠે દેવક્યારા રૂટની શરૂઆત થાય છે. આ રીતે આગળ વધવાનું છે અને ઉપર સુધી પહોંચવાનું છે. મજાનો રસ્તો છે. તો ગામના લોકો કઈ રીતે પોતાના ગામ તરફ જાય છે. માં વચ્ચે મંદિર મજાનું છે. અંદરની લાકડાની કોતરણી, શણગાર. બધું જ દર્શનીય છે. નેટવાડ બેઝ કેમ્પથી 25 કિલોમીટરની ટેક્સીમાં સફર બેન્ચા રોડ સુધી. હવે બેન્ચા રોડથી 4 કિલોમીટર ચાલવાનું છે. દેવક્યારા માટે પહેલો કેમ્પ જે આવશે તેનું નામ છે ઓબેરા. તો આ ઓબેરા કેમ્પની સફર છે. 4 કિલોમીટર ચાલવાનું છે રૂપિન નદીને કાંઠે કાંઠે. રસ્તા ઉપર લાકડાની આવી રીતની બેસવાની પણ વ્યવસ્થા છે, જ્યાં બેસીને થાક ખાઈ શકાય છે. સામાન આવ્યો છે. નમસ્તે જી.
દરેક કેમ્પ ઉપર આ રીતે ઘોડા ઉપર સામાન પહોંચે છે. આવી રીતનો રસ્તો છે, ખળખળ વહેતું પાણી છે. આ રીતે આગળ વધવાનું છે. સ્થાનિક લોકોનું જીવન કેવું હાડમારી ભર્યું હોય છે. વચ્ચે વચ્ચે ક્યાંક તો નર્મદા કાંઠા જેવા વહેણ છે. વૃક્ષો જંગલોની વચ્ચે વહેતી રૂપીણ નદી. પગદંડીની જમણી તરફ વૃક્ષોના રંગ જોવા લાયક છે. બીજા બધા વૃક્ષો તો લીલા રંગના હોય છે, પરંતુ આ વૃક્ષોના રંગ જોવા જેવા છે. ક્યાંક પીળા રંગ છે તો ક્યાંક કેસરિયા રંગ છે. જાણે ગંગા મૈયાનો પ્રવાહ હોય તેવા સુંદર વહેણ જોવા મળે છે. આ રૂપીણ નદીનો જંગલ વિસ્તાર છે. વહેણમાં પાણી નથી ત્યારે આવા પથ્થરોએ નદીને રોકી લીધી છે. નજીકના વૃક્ષોનો રંગ જોવા જેવો છે. આ કેમ્પ એક છે, ઓબેરા કેમ્પ, જે 6700 ફીટની ઊંચાઈ આવેલો કેમ્પ છે. અહીંથી દેવક્યારા આગળ બીજા નંબરના કેમ્પે જવાનું હોય છે. અહીંયા એક પુરાતનિક મકાન આવેલું છે, જેમાં માલધારીઓ, જે સ્થાનિક લોકો વનવગડામાં ફરતા હોય, તેમનું આ નિવાસ સ્થાન છે. નજીકમાં જ કેમ્પ આવેલો છે. બેન્ચા રોડથી 4 કિલોમીટર ચાલીને 6700 ફૂટની ઊંચાઈએ પહેલાં કેમ્પ પહોંચવાનું થયું છે. આ કેમ્પ એ ઓબેરા કેમ્પ. અહીંયા એક રાતનું રોકાણ થશે. અહીંયા ઓબરા કેમ્પમાં આવીને એક દિવસનું રોકાણ કર્યું. માલધારીઓ વચ્ચે, ઘેટા બકરા વચ્ચે અહીંના જે સ્થાનિક લોકો આવે છે અને તેઓ અહીંયા ઓબરાઈ માતાજીની જે પૂજા કરે છે, થાળ ધરાવે છે, એ બધી ખૂબ જ મજા આવી. ઠંડીનું વાતાવરણ હતું. ક્યારેક અહીંયા તંબુ તાણ્યા તો કેટલાક સમયે માલધારીઓ સાથે જ ઘેટા બકરા સાથે તેઓ તાપણા કરે, ત્યાં સાથે નીંદર માણી લીધી અને ખૂબ મજા કરી. ઓબરા કેમ્પની જગ્યા અદ્ભુત છે. તો આજે દેવક્યારા માટે બીજા નંબરના કેમ્પની સફર શરૂ થઈ છે. ઓબરાથી જવાનું છે હિમરી કેમ્પ. તેનો રસ્તો કેવો છે, અહીંનો નજારો કેવો છે તે જોતા જોતા અને આપને બતાવતા બતાવતા આપણે આગળ જઈ રહ્યા છીએ. રસ્તાની શરૂઆત આ રીતે ગાઢ જંગલથી થાય છે. સૂર્યના કિરણો પડી રહ્યા છે, પથ્થરો છે અને ગાઢ જંગલ છે. ગાઢ જંગલ પૂરું થતાં જ પગદંડીમાંથી પસાર થવાનું છે. એક લાકડાનો પુલ આવે છે. આ રીતનું ગ્રાસલેન્ડ મેદાન છે. લાકડાનો પુલ ક્રોસ કરીને જમણી તરફ જવાનું છે. વચ્ચે વાવાઝોડાને તેના કારણે વૃક્ષ મૂળમાંથી જ નીકળી ગયું છે. જાણે પાનખર હોય તેમ વૃક્ષમાંથી પાંદડા ખરી ગયા છે. આવા મોટા મોટા બોલ્ડર રસ્તાની વચ્ચે આવે છે. ભૂલા પડવાની કોઈ સંભાવના નથી. પગદંડી એકદમ ક્લિયર દેખાય છે. પછી બીજો એક ઝરણામાં આ રીતનો નાનો પુલ આવશે, ત્યાંથી લેફ્ટ સાઈડનો રસ્તો લેવાનો છે. બ્રિજની ડાબી બાજુ પસાર થયા પછી આવા અપ્સ ડાઉન આવ્યા કરે છે. ગાઢ જંગલની વચ્ચે આવું સુંદર મજાનું ઘાસ, આવા વૃક્ષો મળ્યા કરે છે. તોતિંગ વૃક્ષો છે અને નીચે જમણી બાજુ નદી પસાર થઈ જાય છે. અપ્સ અને ડાઉન સાથે રસ્તો પસાર કરવાનો છે. તોતિંગ વૃક્ષોની વચ્ચે કેવા ભોંયરા જેવા ખાનાઓ છે, બખોલ. આમાં પ્રાણીઓ પણ નિવાસ કરે છે. એવું ક્યારાના રૂટ ઉપર ધ્યાનમાં રાખવાનું એ છે કે શૂઝના તળિયા સારી કન્ડિશનમાં હોવા જોઈએ, કારણ કે અહીંયા વચ્ચે વચ્ચે પથરાઓ, બોલ્ડર ખૂબ છે. જો શૂઝ બરાબર નહીં હોય તો બની શકે છે કે તળિયા તૂટી પણ જાય. એટલે શૂઝના તળિયા મજબૂત હોય તેવા જ બૂટ પહેરીને આવવું જોઈએ. નમસ્તે જી.
नमस्ते जी।
ये देवक्यारे के लिए रास्ता है?
ये देवक्यारा जा रहा है।
और हिमरी जाएगा?
हिमरी जा रहा है।
अच्छा, आपका नाम क्या है?
विशन सिंह है।
विसल सिंह, अरे वाह, Okay, thank you.
विशन सिंह।
તે ચાલતા ચાલતા આટલી ઊંચાઈ સુધી પહોંચી જવાયું છે.
બરાબર વચ્ચે પહોંચ્યા પછી આ રીતે રૂપીન નદીનો સુંદર પટ રસ્તા ઉપરથી જ જમણી બાજુ જોવા મળે છે. જેવી રીતે જિંદગીની ઘટમાળમાં અપ્સ એન્ડ ડાઉન આવે, એવું જ કંઈક અહીંયા જંગલના રસ્તે થતું હોય છે. ક્યારેક ઊંચે ચડવાનું થાય, અઘરું પડે, પાછું નીચે ઉતરવાનું થાય તો મજા પડે, કારણ કે થાક ઓછો લાગે. આમ જિંદગીની ઘટમાળ જેવું જ જંગલો પહાડોના રસ્તે ચાલવાનું હોય છે અને એવું જ અહીંયા અત્યારે દેવક્યારામાં અનુભવાઈ રહ્યું છે. રસ્તા ઉપર લાગેલો બધો જ થાક ઉતરી જાય છે જ્યારે આવા દ્રશ્યો વચ્ચે જોવા મળે છે. ઉપરથી ક્યાંકથી ધોધ પડે છે, પાછળ હિમાચ્છાદિત શિખરો દેખાય છે અને રસ્તો આગળ ચાલી રહ્યો છે. તો આખરે સફર પૂરી થઈને બીજા નંબરના કેમ્પ સુધી પહોંચી જવાયું છે. આ છે હિમરી કેમ્પ. તે લગભગ 9500 ફૂટની ઊંચાઈએ આવેલો છે. તો એક રાતનો અહીંયા સ્ટે થશે હિમરી કેમ્પ. હિમરી કેમ્પમાં આ રીતે ધ્વજને ફરકાવવામાં આવ્યો છે, જે ખૂબ જ સુંદર લાગે છે અને રાષ્ટ્રભક્તિથી ભરપૂર હિમાલયા રેન્જ દેખાય છે. બરફાચ્છાદિત શિખરો વચ્ચે એકદમ જથી જ બોલાઈ જાય જય હિન્દ. આજે હવે બીજા નંબરના કેમ્પથી ત્રીજા નંબરના કેમ્પ સુધી જવાનું છે. 9500 ફૂટની ઊંચાઈએ અહીંયા હિમરી કેમ્પમાં રાત પસાર કરી, ખૂબ મજા કરી જંગલોની વચ્ચે અને હવે સફર શરૂ થઈ છે ભીવા કેમ્પની. ત્રીજા નંબરનો કેમ્પ છે ભીવા. શરૂઆત આ રીતે જ જંગલમાંથી પગદંડી દ્વારા થાય છે. 6 કિલોમીટરનો રસ્તો છે હિમરીથી ભીવા સુધીનો અને 12,000 ફૂટની ઊંચાઈએ ભીવા કેમ્પ છે, ત્યાં પહોંચવાનું છે. આ એક્સપિડિશનની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીંયા રસ્તાની વચ્ચે જ સતત ઝરણાઓ, રૂપીન નદીના વહેતા ખળખળ જળ મળતા રહે છે. સતત તેનો ઘૂઘવાટ સંભળાતો રહે છે અને આપણો રસ્તો આગળ ચાલતો રહે છે. સાવ મારી જેવો દુબળો પતલો લાકડાનો પુલ અને ઉપરથી વહેતા ઝરણાઓ જે આ નદીમાં મળી જાય છે. ઉપર હિમ શિખરો છે અને નદીમાં જળ ભળીને આગળ ચાલે છે.
એકદમ પતલો પગદંડી જેવો પુલ છે. આમ તો પુલ બિલકુલ ન કહી શકાય, એકદમ પાતળું એક લાકડું ગોઠવ્યું છે અને લોકો ખાસ કરીને માલધારીઓ અહીંયા વારંવાર અવર જવર કરે છે, એટલે અહીંથી પસાર થાય. રસ્તા વચ્ચે એવું ચિંતન થાય કે અહીંયા સુખ, સંતોષ, પ્રેમનો નિજાનંદ મળે છે. આમ તો જિંદગી એ તકલીફો, પીડા, દુઃખ વગેરે તમામ પ્રકારની હકારાત્મક અને નકારાત્મક લાગણીઓનો સરવાળો હોય છે, પરંતુ અહીંયા પાણીના ઝરણાઓ સાથે સતત નિરંતર સુખ અને આનંદ વહેતું રહેતું હોય તેવું અનુભવાય છે. ખબર નહીં કેમ પણ મને દરેક ધોધ એ મા ગંગા અને મા નર્મદાના હોય એવા જ અનુભવાય છે. તમામ નદીઓના ધોધ જાણે એક સમાન લાગે છે, અતિ સુંદરતા બક્ષે છે. આપણે કહેવાય છે ને, આમ તો રવિન્દ્રનાથ ટાગોરનું અને પછી રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ તેનો ગુજરાતીમાં અનુવાદ કર્યો, તારી હાક સુણી કોઈ ન આવે તો તું એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે, તારી હાક સુણી કોઈ ન આવે તો તું એકલો જાને રે. એ રીતે સફર આગળ ચાલી રહી છે. આ વચ્ચે ઝીણો નાનો પાતળો ધોધ મળી ગયો. ગીરમાં જામવાળા નજીક જમજીરનો ધોધ છે, જાણે તેની નાનકડી આવૃત્તિ હોય તેમ આવો એક ધોધ અહીંથી વહે છે. અહીંથી રસ્તો આગળ વધે છે. ટ્રેકની વચ્ચે મુલાયમ મુલાયમ સોનેરી ઘાસ ઉગેલું છે, એકદમ નયનરમ્ય છે અને તેનો સ્પર્શ સોફ્ટી સોફ્ટી છે. આ જે ફૂલ દેખાય છે એ અહીંનું નજરાણું છે. હજી ફૂલ ઉગવાની શરૂઆત થઈ છે. ધીરે ધીરે જુલાઈ ઓગસ્ટ સુધીમાં અહીંયા ફ્લાવર ઓફ વેલી જેવું દર્શન જોવા મળશે. આ પ્રકારના ફૂલોની આખી ખીણ બની જશે. જંગલો, પહાડોની વિવિધતાઓ કેવી હોય છે જે અહીંયા જોઈ શકાય છે. અહીંયા વચ્ચે પહોંચતા જ સપાટ મેદાન જેવું દેખાય છે. ત્યાંથી ઝરણાઓ અને ફરતા હિમશિખરો ગ્લેશિયરમાંથી પસાર થઈને આ પાણી ઉપરથી છેક આગળ હિમરી કેમ્પ અને ત્યાંથી નીચે સુધી પહોંચે છે. પાણીનો ખળખળ સુંદર અવાજ.
વચ્ચે અહીંયા ખૂબ સરસ દ્રશ્ય જોવા મળ્યું. ઘાસ, તેની ઉપર ધોધ, બરફનો ઢગલો થઈ ગયો છે અને ઉપર ગ્લેશિયર આ રીતે, અને ઉપર ભૂરું ભૂરું નભ. उपयोग करेंगे इसका?
हम सब्जी बना रहे हैं, एक लोकल सब्जी।
कौन सी, लिंगड़ी वाली?
नहीं नहीं नहीं, एक नई सब्जी है लिंगड़ी के अलावा जो इधर बुग्यालों में पाई जाती है सर।
अच्छा,
उसका हम शाम को प्रयोग कर रहे हैं।
लिंगड़ी बहुत खाई।
हाँ, लिंगड़ी तो आपने बहुत खाई।
हाँ, राजू भाई ने बहुत खिलवाई।
अब घास खाना, घास।
अब क्या खाएंगे?
एक हम बुग्याल में जो पाया जाता है लोकल घास, हम उसको खिलाएंगे।
अच्छा,
जो ये है,
लोकल घास खिलाएंगे अब।
एक मिनट। हाँ, आज बताइए क्या है इसका नाम?
ये गंडियाली।
गंडियाली।
हाँ, इसका नाम है गंडियाली।
अच्छा अच्छा,
जो हमारे बकरी वाले इसको खाते हैं, जब बकरी वाले आते हैं समर में ना इधर, तो वो खाते हैं इसको।
हाँ हाँ,
इसके बाद दूध के साथ अधिकतर बनाया जाता है इसको।
अच्छा
और ये बहुत ही लोकल पौष्टिक वो है, वेजिटेबल है ये, सबसे बेस्ट आरोग्य एकदम।
अच्छा, ओके जी, अच्छा। और कुछ बताना चाहेंगे इसके बारे में?
और क्या बताना चाहेंगे सब, सब्जी है, सब्जी
कितनी हाइट के ऊपर होती है सब्जी?
ये 9,000, 9, 9,500 की फीट में होती है ये।
ओके, वेरी गुड, धन्यवाद।
धन्यवाद साहब।
बहुत ही अच्छा लगा यहाँ पर इन सब के साथ मिलकर, बहुत बहुत धन्यवाद। ભીવા કેમ્પની સાંજનું દ્રશ્ય છે. Evening time at Bhiva camp on 12,000 feet height. બરફોની વચ્ચે અહીંયા 12,000 ફૂટની ઊંચાઈએ ભીવા કેમ્પ. નેશનલ હિમાલયન એક્સપિડિશનમાં અહીંયા કેમ્પ લીડરની જવાબદારી માટે આ બરફોની વચ્ચે ભીવા કેમ્પનો નજારો જોવા જેવો છે. સતત અહીંયા વાતાવરણ બદલાતું રહે છે. બરફોની વચ્ચે ક્યારેક તડકો આવે છે તો ક્યારેક સ્નોફોલ શરૂ થઈ જાય છે. આ છે ભીવા કેમ્પનો નજારો. આ અમારા ભીવા કેમ્પની સાંજ છે. પથ્થરોથી સરસ રીતનું ડેકોરેશન કરી દીધું છે. આ રીતનો દેખાય છે ભીવા કેમ્પ. 12,000 ફૂટના ભીવા કેમ્પથી આગળ દેવક્યારા માટે બરફમાં ચાલવાનું છે, એટલે તે પ્રમાણેની તૈયારી કરીને અહીંથી ચાલવું જોઈએ. તો હવે છેલ્લા કેમ્પ ભીવાથી દેવક્યારાનો રૂટ જ્યાં સુધી પહોંચવાનું છે તે ટાર્ગેટ વાદળોને કારણે, ધુમ્મસને કારણે ખૂબ ઝાંખું દેખાય છે. નદીનો પ્રવાહ જુદી રીતનો જોવા મળે છે. પથ્થરો, બોલ્ડરોની વચ્ચે ઉપરથી ગ્લેશિયરમાંથી પાણી વહે છે.
અતિશય જગ્યામાં બરફ છે. હમણાં 3 દિવસથી વેધર ખૂબ જ ખરાબ હોવાને કારણે સતત હિમવર્ષા થઈ છે. આજે થોડુંક વાતાવરણ ખુલતા અમે વહેલી સવારે અજવાળું થતાં 4-5 વાગે નીકળ્યા, સમિટ કરવા માટે પહોંચ્યા છીએ. આ એ સમગ્ર વિસ્તાર દેવક્યારા છે. 14,000 ફૂટની ઊંચાઈએ દેવક્યારાના એક્ઝેક્ટ સ્થળ વિશે વિવિધ મત મતાંતરો છે. તેના ઇતિહાસ વિશે પણ મત મતાંતરો છે. અનેક કથાઓ કહેવાતી હોય છે, પરંતુ આ સમગ્ર વિસ્તાર દેવક્યારા છે. સ્વામી હરખનાથજી અહીંયા તપસ્યા કરીને બરફમાં જ સમાવિષ્ટ થઈ ગયા. તો નીચે જખોલ ગામમાં જે જાણીતું સોમેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાંની મૂર્તિ અહીંયા બની હોવા સહિતની લોકવાયકાઓ મોઢે મોઢે કહેવાય છે. એવું કહેવાય છે કે દેવનો ક્યારો, જેવી રીતે આપણે વૃક્ષો વનસ્પતિનો ક્યારો હોય છે, એવી રીતે અહીંયા દેવના ક્યારા તરીકે આ વિસ્તાર જાણીતો છે. અહીંયા સમિટ માટે વહેલી સવારે કેમ્પ 3થી ભીવાથી નીકળવું જોઈએ. તો આ રીતે પહોંચવાનું થયું છે અને તેને લગતી વાતો તમારી સાથે શેર કરી રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે આમ પણ દરેક વાતમાં ઐતિહાસિક હોય ત્યાં મોઢા એટલી વાતો શરૂ થઈ જતી હોય છે. એમ દેવક્યારા વિશે પણ અલગ અલગ મત મતાંતરો છે, જગ્યા વિશે પણ મત મતાંતરો છે અને ત્યાંના ઇતિહાસની વાતો વિશે પણ મત મતાંતરો છે. પરંતુ આ વિસ્તાર એ દેવક્યારા છે અને ભીવા કેમ્પથી વહેલી સવારે નીકળીને અજવાળું થતાં જ અહીંયા પહોંચવાનું થાય છે. છેલ્લા કેમ્પથી જે સમિટ સુધીનો રસ્તો છે તેમાં મોટા ભાગનું બરફમાં ચાલવાનું છે, એટલે તે પ્રમાણેની તૈયારી સાથે છેલ્લા કેમ્પથી નીકળવું જોઈએ અને વહેલી સવારે નીકળવું એ શ્રેષ્ઠ સમય ગણાશે. સફેદ સફેદ ગ્લેશિયર, તેમાંથી નીકળતું પાણી અને દૂર દૂર સુધીનો વિસ્તાર. બરફની પાટ આવે ત્યારે પગ મૂકવામાં ધ્યાન એટલા માટે રાખવું પડે કે એ જ બરફની પાટ નીચે કદાચ પગ અંદર ઘૂસી જાય તેવી પણ શક્યતા હોય છે. આ પ્રકારની બરફની પાટ હોય છે.
નદી ક્રોસ કરીને સામેની બાજુ જવું પણ ખતરનાક છે, કારણ કે નદીનો પ્રવાહ આટલો બધો ખેંચાણવાળો છે કે ભૂલમાં જો પગ લપસી જાય તો આગળ સુધી તણાઈ જવાની બીક છે. 14,000 ફૂટની ઊંચાઈએ આસપાસનો સમગ્ર વિસ્તાર દેવક્યારા તરીકે ઓળખાય છે. અહીંયા ત્રીજા નંબરના કેમ્પથી 6 કિલોમીટર ચાલીને ભીવાથી પહોંચી શકાય છે. અહીંયા એક તળાવ જેવો વિસ્તાર આવેલો છે. આ જગ્યાએ પણ કેમ્પ દ્વારા રોકાણ થઈ શકે છે. જોકે આટલી હદે બરફ હોવાને કારણે અહીંયા રહેવું સંકટભર્યું પણ બની શકે. તાજો સ્નોફોલ થવાથી આટલી હદે ઉપર બરફ છવાઈ ગયો છે અને નીચે ઝરણા સ્વરૂપે પાણી પીગળીને આગળ વધે છે. આ એવલાન્ચ પછીનું દ્રશ્ય, કેટલો બધો બરફ ઉપરથી નીચે ધસી આવ્યો છે.
अभी नींबू नहीं है यहाँ, नहीं तो इसके ऊपर मैं नींबू रखे ना चाहता, जब फोटो मजा आता खींचने।
અચ્છા, રાત્રે ખરો સ્નોફોલ થયો હોય અને સવાર પડે ત્યાં જોઈએ તો ચારે તરફ બરફ હોય. આવી રીતે ભીવા કેમ્પમાં કેમ્પ લીડરની ભૂમિકા ભજવવાની થઈ. હિમાલયની તાસીર પ્રમાણે દરરોજ બપોરના 12 થાય એટલે વાતાવરણ આવી રીતે પલટાય અને ચારે બાજુ વાદળાઓ ઘેરાઈ જાય. પછી ભીવા કેમ્પની સાચી મજા શરૂ થાય. આ રીતે એવલાન્ચ આવે છે અને પછી તેમાં દબાઈ ગયા પછી બહાર નીકળવું અત્યંત મુશ્કેલ હોય છે. એવલાન્ચ આવી જવાને કારણે પર્વતારોહકો બરફમાં દબાઈ જવાની વાતો સંભળાય છે. તે આ રીતના એવલાન્ચ હોય છે. ઉપરથી લાખો ટન બરફ પડે છે અને તેમાં કેમ્પ આખે આખા દબાઈ જાય છે. પર્વતારોહકો પણ અંદર મૃત્યુ પામ્યા હોવાની ઘટનાઓ બનતી રહે છે. આ એક અગાઉ આવેલું એવલાન્ચનું ઉદાહરણ છે. નિરાતે ખળખળ વહેતા પાણીનો અવાજ અને ફૂલો અને બરફ આચ્છાદિત શિખરો.
અહીંયા સરસ મજાના ફૂલો ઉઘડવાનું શરૂ થઈ ગયું છે. ઓગસ્ટ મહિના સુધીમાં અહીંયા નયનરમ્ય નજારો જોવા મળશે.